પાટણ જિલ્લામાં તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિના રંગે રંગાયું સિદ્ધપુર. સિદ્ધપુર ખાતેથી તિરંગા યાત્રાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવતા કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. તિરંગા યાત્રા દરમિયાન વંદે માતરમ અને ભારત માતા કી જયના જયઘોષથી ગુંજ્યું સિદ્ધપુર. Bureau report, Ramjibhai Raygor.
આજની આ તિરંગા યાત્રા એ કોઈ કાર્યક્રમ નથી. તિરંગા યાત્રા એટલે એકસો પિસ્તાલીસ કરોડ દેશવાસીઓનો પ્રેમ, એકસો પિસ્તાલીસ કરોડ દેશવાસીઓનો ઉત્સવ. એના જે સંકલ્પો છે કે સ્વચ્છતા, મા કે નામ એક પેડ અને આત્મનિર્ભર બનીએ, એ પ્રકારના સંકલ્પ સાથેની આ યાત્રા છે. આપણે ઇઠ્ઠોતેર વર્ષ પૂરા કરીને ઓગણએંસીમાં વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવાના છીએ, ત્યારે આપણે સૌ સાથે મળીને સંકલ્પ કરીએ કે વિશ્વની જે પરિસ્થિતિ છે અને ઓપરેશન સિંદૂર બાદ દેશે જે સફળતા પ્રાપ્ત કરી છે અને અનુલક્ષીને એક સંકલ્પ લઈએ કે લોકલ ફોર વોકલ, એટલે આપણા દેશમાં જેને પસીનો પસીનો પાડ્યો હોય એવી જ વસ્તુઓ આપણા દેશવાસીઓ ઉપયોગ કરે અને આપણે આત્મનિર્ભર બનીએ, એ સંકલ્પ સાથે આજે યાત્રાનો દરેક વ્યક્તિ જે આમાં જોડાયો છે અમને હું ખૂબ અભિનંદન આપું છું અને આ સંકલ્પ ઠેઠ સુધી પહોંચાડે એ વિનંતી કરું છું.